નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં હું કલ્પેશ કોલડિયા ફરી એક વખત નવા જ વિડીયો સાથે તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ નવ બદલાયેલો સિલેબસ નવી આવૃત્તિ પ્રમાણે ચેપ્ટર ધોરણ નવ વિષય ગણિત ચેપ્ટર બે સ્વાધ્યાય બે પોઈન્ટ બેની આપણે ચર્ચા કરીશું. આગળના વિડીયોની અંદર આપણે બે પોઈન્ટ એક સંપૂર્ણપણે જોઈ લીધું છે. તો હવે જે વિદ્યાર્થી મિત્રો આપણી ચેનલની અંદર નવા છે તેઓ લાઇક કરશે, શેર કરશે અને સબસ્ક્રાઇબ કરશે. ચાલો મિત્રો, તો આપણે વધારે પડતો તમારો સમય ન બગાડતા સ્વાધ્યાય બે પોઈન્ટ બેની આપણે શુભ શરૂઆત કરીએ. શું કહેવા માગે છે? પહેલો પ્રશ્ન, એક્સની નીચેની કિંમતો માટે પાંચ એક્સ માઇનસ ચાર એક્સનો વર્ગ પ્લસ ત્રણ બહુપદીનું મૂલ્ય શોધો. બરોબર, સાવ મફતના માર્ક્સ લેવા હોય તો આવા સવાલ પૂછાય અને આવા સવાલ તૈયાર કરવાના. સાવ મફતના માર્ક્સ, આવો સવાલ આવે એટલે મફતના ફ્રીમાં માર્ક્સ મળે. બરોબર, તમારે કાંઈ નથી કરવાનું. તમને જે બહુપદી આપેલી છે એમાં તમારે ખાલી એક વખત એક્સ બરાબર ઝીરો મૂકી અને કિંમત શોધવાની, એક વખત એક્સ બરાબર માઇનસ વન મૂકી અને કિંમત શોધવાની, અને એક વખત એક્સ બરાબર બે મૂકી અને કિંમત શોધવાની. પણ ધ્યાન આપણે શું રાખવાનું? માત્ર ખાલી સાદું રૂપ આપણે કઈ રીતે આપવું પડશે એમાં કોઈ ભૂલ ન થાય એનું જ માત્ર તમારે ધ્યાન રાખવાનું થશે. તો આપણે પહેલી બહુપદી પહેલી કિંમત લઈએ કે એક્સ બરાબર ઝીરો. બહુપદી શું આપેલી છે આપણને? ચાલો આપણે બહુપદી લખીએ. પાંચ એક્સ માઇનસ ચાર એક્સનો સ્ક્વેર પ્લસ ત્રણ. ક્લિયર? બરોબર. ચાલો આની અંદર આપણે એક્સની જગ્યાએ શું મૂકતા જઈશું? તો કે સર એક્સની જગ્યાએ ઝીરો માઇનસ ચાર કૌંસમાં ઝીરો ગુણ્યા સોરી નો વર્ગ પ્લસ ત્રણ. ચાલો પાંચ ગુણ્યા ઝીરો એટલે ઝીરોનો કોઈ પણ સંખ્યા સાથે ગુણાકાર ઝીરો થાય છે. પછી ચારનો પહેલાં નહીં કરવાનો, પહેલાં શું કરવાનો? અહીં જે તમને વર્ગ કે ઘન કે જે આપ્યું એની પહેલાં પ્રોસેસ કરવાની. તો ઝીરોનો વર્ગ તો ઝીરો જ થવાનો, ઝીરોનો વર્ગ ઝીરો થશે અને એનો ગુણાકાર ચાર સાથે કરીએ એટલે પાછું શું થઈ જશે? ત્યાં ઝીરો થઈ જશે અને પ્લસ ત્રણ એમને એકલા છે તો પ્લસ ત્રણ. તમને આન્સર શું મળે છે બાળકો? તો કે એક્સ બરાબર જ્યારે હું ઝીરો લઈશ ત્યારે મને જવાબ મળશે ત્રણ. કેટલો જવાબ મળશે મિત્રો તમને? ત્રણ. ક્લિયર? બરાબર. ચાલો બીજી બીજી કિંમત આપણે લઈએ. બીજી કિંમત કંઈક એવી કીધી છે મિત્રો, બોલપેનનો આપણે કલર ચેન્જ કરી નાખીએ એટલે તમને થોડુંક અલગ થઈ જાય. બરોબર. ચાલો એક્સ બરાબર લેવાના છે માઇનસ એક. હા, હવે ધ્યાન રાખવું પડશે મિત્રો. ચાલો પેલા બહુપદી લખી નાખીએ. પાંચ એક્સ માઇનસ ચાર એક્સનો સ્ક્વેર પ્લસ ત્રણ. રેડી? ચાલો હવે એક્સની જગ્યાએ મારે મૂકવાના છે માઇનસ એક, એટલે કે પાંચ ગુણ્યા માઇનસ એક, બરોબર, માઇનસ ચાર માઇનસ એકનો વર્ગ છે. શું છે? વર્ગ. એટલે કે માઇનસ એક કેટલી વાર લખવાનો? બે વાર, બરોબર. વર્ગ હોય તો ક્યારે માથે બે નથી કરવા જવાનું, ભૂલ પડશે. એની જગ્યાએ શું કરવાનું? એને એટલી વાર રિપીટ કરી દેવાનો, બરોબર. ઘન હોય તો હું ત્રણ વાર લખો, તો અહીં વર્ગ છે એટલે માઇનસ એક માઇનસ એક અને પ્લસ ત્રણ. ક્લિયર આટલું? બરોબર. નેક્સ્ટ જોઈએ આગળ. પાંચનો તમે માઇનસ એક સાથે ગુણાકાર કરો મિત્રો, એટલે શું આવવાનો છે? તો કે પાંચ એકુ પાંચ પ્લસ માઇનસ માઇનસ. હવે જો એ માઇનસ નિશાની ખાલી ચેક કરો કેટલી વખત આવે છે. એક બે ત્રણ, એકી સંખ્યામાં માઇનસ નિશાની ગુણાકાર સ્વરૂપે આવે છે, બરોબર. એકી સંખ્યામાં એકી સંખ્યામાં એકી સંખ્યામાં ઋણ નિશાની ગુણાકાર સ્વરૂપે હોય, કેવા સ્વરૂપે હોય? ગુણાકાર સ્વરૂપે આવે તો જવાબ કેવો મળે આપણને? હંમેશા ઋણ. કેવો મળે આપણને જવાબ? હંમેશા ઋણ. પછી ગુણાકાર જે થતો હોય તે થાય જ, પણ એ ગુણાકાર જે થાય એ જે અંક આવે એ અંક આવે કેવો? ઋણ આવે. કેવો આવે? ઋણ. આ એકી સંખ્યામાં આવતી હોય. હવે એની જગ્યાએ શું આવતું હોય? બેકી સંખ્યામાં ઋણ નિશાની ગુણાકાર સ્વરૂપે આવતી હોય ત્યારે એનો જવાબ તમને જે ગુણાકાર આવતો હોય તો આવે જ, પણ એની આગળ કઈ નિશાની લાગે? ધન. એટલે આ બે પોઈન્ટ આની અંદરથી સાદું રૂપ માટે ખાસ યાદ રાખજો, બરોબર. આ બેઝિક લેવલ, આ બેઝિક નોલેજ કહેવાય. આને ક્યાંય થિયરી કે ક્યાંય ચોપડામાં વિગત હોય કે ન હોય, બરોબર, પણ આપણને આટલો આઈડિયા હોવો જોઈએ. ચાલો, ત્રણ વખત આવી એટલે માઇનસ મૂકી દીધો, બધાનો ગુણાકાર કરી નાખો, ચાર એકુ ચાર, ચાર એકુ ચાર, એટલે અહીંયા આવશે ચાર પ્લસ ત્રણ, માઇનસ પાંચ માઇનસ ચાર, બે સંખ્યા માઇનસ, નિશાની માઇનસ, બેનો સરવાળો કરો, ચાર ને પાંચ નવ, પ્લસ ત્રણ. એક સંખ્યા ધન એક સંખ્યા ઋણ થશે બાદ બાકી, મોટી સંખ્યાની નિશાની, મોટી સંખ્યા છે નવ છે, માઇનસ છે એટલે નિશાની માઇનસ કરીશ, નવમાંથી ત્રણ કાઢી નાખો એટલે વધશે છ. તો આનો આન્સર તમને મળી જશે માઇનસ છ. ડન. ચાલો નેક્સ્ટ ત્રીજો સવાલ જોઈએ. ત્યારે તમારે મૂકવાની છે એક્સ બરાબર બે. કેટલા મૂકવાના છે મિત્રો? એક્સ બરાબર બે, બરાબર. આપેલ બહુપદી જે છે કઈ?
પાંચ એક્સ માઇનસ ચાર એક્સનો સ્ક્વેર પ્લસ ત્રણ, એમાં આપણે એક્સની જગ્યાએ મૂકી દઈશું બે. ચાલો આ બે મૂકીએ, માઇનસ ચાર, બેનો વર્ગ નહીં કરવાનો, શું કરવાનું? બે વખત એને ગુણાકાર તરીકે લખવાની, એટલે કોઈ દિવસ ભૂલ પડે નહીં. ચાલો પાંચ ગુણ્યા બે એટલે દસ થશે, એક જ વખત માઇનસ છે એટલે માઇનસ ચાર દુ આઠ અને આઠ દુ સોળ, બરોબર? અહીંથી અહીંયા ગયા એટલે કેટલા આવ્યા? આઠ. હવે આઠનો ગુણાકાર અહીંયા કરો એટલે કેટલા થઈ જાય? સોળ. ખ્યાલ આવે છે? બરાબર? આ રીતના આમ કન્ટિન્યુ ગુણાકાર કરવાનો, બરોબર? ચાલો જોઈએ આગળ. એટલે ત્યાં આવશે માઇનસ સોળ અને પ્લસ ત્રણ. હવે જો દસમાંથી સોળ કાઢીએ એટલે માઇનસ છ વધે, બરોબર? પ્લસ ત્રણ. હવે ત્રણમાંથી છ કાઢીએ એટલે શું વધે? માઇનસ ત્રણ. એટલે માત્ર ખાલી સરવાળા બાદબાકી ગુણાકાર ભાગાકારના જે માઇનસવાળા જે નિયમો છે ને એ આપણને થોડા ક્લિયર હોવા જોઈએ, એટલે સાદું રૂપમાં તમને કોઈ ભૂલ પડશે નહીં. એટલે એક્સ બરાબર બે મૂકતા આપેલ બહુપદીનું જે મૂલ્ય છે આપણને શું મળે છે? માઇનસ ત્રણ. ચાલો પ્રશ્ન નંબર બે આપણે જોઈએ મિત્રો. ઓ નીચે આપેલી દરેક બહુપદી માટે P of zero, P of one અને પી ઓફ ટુ, એટલે એક એક બહુપદી માટે ત્રણ ત્રણ કિંમત શોધવાની છે. એક એક બહુપદી માટે ત્રણ ત્રણ કિંમત, એટલે ત્રણ દુ છ, ત્રણ તેરી નવ, ત્રણ ચોક બાર વખત દાખલો થશે. બાર દાખલા છે ખાલી આમાં, ખાલી બાર. ગભરાઈ ગયા ને? ઈઝી છે, નથી એટલા બધા અઘરા નથી, બરાબર? મફતના માર્ક્સ લેવાય ને એવો દાખલો છે. ચાલો જોઈએ તો આપણે પહેલી બહુપદી લખીએ. પહેલી બહુપદી છે પી ઓફ વાય બરાબર વાયનો square minus y plus one, બરાબર? હવે પહેલી વખત તમારે શું લેવાનું છે મિત્રો? તો કે પહેલી વખત તમને કહી દીધું છે પી ઓફ ઝીરો, એટલે કે વાયની જગ્યાએ શું લઈ લેવાનું? ઝીરો. તો જ્યાં જ્યાં વાય ત્યાં ત્યાં ઝીરો, જ્યાં જ્યાં વાય ત્યાં ત્યાં ઝીરો. વાત પતી ગઈ, બરાબર? ઝીરોનો સ્ક્વેર તો કે ઝીરો ઝીરો ઝીરો, તો કંઈક વેલ્યુ જ નથી. તો ખાલી શું વધે છે? તો કે સર ત્યાં વધે છે ખાલી એક. એટલે કે જ્યારે પી ઓફ ઝીરો તમે લ્યો છો, એટલે કે વાયની જગ્યાએ ઝીરો કિંમત લ્યો છો, ત્યારે તમને જવાબ મળે છે એક. ક્લિયર? ચાલો નેક્સ્ટ જોઈએ. હવે આની આ જ બહુપદી રાખવાની છે, પરંતુ આની આ જ બહુપદી રાખવાની છે, પરંતુ શું કરવાનું થશે હવે? તો કે સર હવે ત્યાં અમારે વાયની કિંમત ફેરવવાની છે. હવે વાયની કિંમત કેટલી લેવાની કીધી જોવો જી, તો કે વાયની જગ્યાએ લેવાના એક. તો કે જ્યાં જ્યાં દેખાય મને વાય ત્યાં ત્યાં હું લખીશ એકડો. ચાલો એક ગુણ્યા એક, વર્ગ છે એટલે બે વાર લખીએ ને આપણે.
બરોબર? વર્ગ છે એટલે આપણે કેટલી વાર લખીએ? બે વાર. માઇનસ એક પ્લસ એક. આગળ જઈએ. ચાલો, વન ઇન્ટુ વન એટલે વન થશે, બરોબર? વન ઇન્ટુ વન એટલે શું થશે? વન. એક ગુણ્યા એક એટલે એક, માઇનસ એક પ્લસ એક એ તો ઝીરો થઈ ગયું ને. તો આપણનો જવાબ મળી ગયો મિત્રો. જુઓ, પી ઓફ વન બરાબર શું મળે છે? તો કે વન. જે કિંમત મૂકી એ તમને પાછી જવાબમાં મળે છે. ખ્યાલ આવે છે? બરોબર? ચાલો, હવે ત્રીજી આપણે કિંમત લેશું. ત્રીજી કિંમત લઈએ આપણે. બહુપદી તો એની જ રાખવાની આપણે, એમાં કોઈ ફેરફાર નહીં. કઈ બહુપદી છે? પી ઓફ વાય બરાબર વાયનો square minus y plus one. હવે ત્રીજી વખત આપણે શું લેવાના છે? તો કે પી ઓફ ટુ. ટુ એટલે વાયની જગ્યાએ હું શું લઈશ? તો કે વાયની જગ્યાએ બે. તો હવે શું બોલવાનું? તો કે જ્યાં જ્યાં મને દેખાય વાય ત્યાં ત્યાં હું લખીશ બે. જ્યાં જ્યાં મને દેખાય વાય ત્યાં ત્યાં હું શું લખીશ? તો કે બે. બગડો. ચાલો, સાદું રૂપ આપીએ. બે ગુણ્યા બે ચાર, માઇનસ બે પ્લસ એક. ચારમાંથી બે કાઢી નાખો, બે વધશે. બેમાં એક ઉમેરી દો એટલે શું આવશે? ત્રણ. એટલે જ્યારે હું વાયની કિંમત બે લઉં છું ત્યારે આપેલ બહુપદીની કિંમત મને કેટલી મળે છે? તો કે ત્રણ. ક્લિયર? ચાલો નેક્સ્ટ જોઈએ. નેક્સ્ટ બહુપદી શું કહે છે? પ્રશ્ન નંબર બે શું છે બહુપદી? આપણે લખીએ પી ઓફ ટી, ત્યાં ચલ તરીકે ટી આપ્યો છે. કાંઈ વાંધો નહીં, આપણે તો ગમે તે ચલો, આપણે તો ચલની કિંમત આરે લેવા દેવા છે, બરોબર? Two plus t plus two ટીનો square minus ટીની ત્રણ ઘાત. રેડી? ચાલો કરીએ સ્ટાર્ટ. પહેલી વખત આપણે શું લેવાનું મિત્રો? ઝીરો. ચાલો, ટી દેખાય ત્યાં શૂન્ય મૂકતા જઈએ. ઓકે, ચાલો, ઝીરોની બે ઘાત માઇનસ ઝીરોની ત્રણ ઘાત. ચાલો, શું આન્સર આવવો જોઈએ? જો ઝીરો, ઝીરોની બે ઘાત ઝીરો ગુણ્યા બે એટલે ઝીરો, અહીંયા ઝીરો, આ છેલ્લા ત્રણેય પદ શૂન્ય થઈ ગયા છે. એટલે આપણો જવાબ ખાલી શું આવે છે અહીંયા? પી ઓફ ઝીરો બરાબર ટુ. એટલે કે જ્યારે આપેલ બહુપદીમાં હું ટીની કિંમત શૂન્ય મૂકું છું ત્યારે મને આન્સર જે છે એ શું મળે છે? તો કે બે. નેક્સ્ટ જોઈએ. હવે હું આ જ બહુપદીની અંદર શું મૂકવાનો છું મિત્રો? આ જ બહુપદીની અંદર હું પીની કિંમત, સોરી ટી છે હો ચલ આપણો, આ જ બહુપદીની અંદર હું ટીની કિંમત એક મૂકવાનો છું. તો પહેલાં આપણે બહુપદી તો લખવી પડશે ને. Two plus t plus two t square minus t cube, cube એટલે ઘન. ચાલો વન, એટલે કે P of one, P of one. તો જ્યાં ટી દેખાય ત્યાં વન કરીએ. ચાલો અહીંયા એક પ્લસ ટુ, કેટલી વખત એકડો ગુણાકારમાં? બે વખત, માઇનસ એકડો કેટલી વખત ગુણાકારમાં? ત્રણ વખત. ભલે થોડુંક લાંબુ થાય, વાર લાગે, પણ આ રીતના કરશો ને કોઈ દિવસ ભૂલ નહીં આવે, એ આપણી ગેરંટી, બરોબર? ઘાત તરીકે ભૂલ આવી શકે આપણી પાસે, પણ આ રીતે કોઈ દિવસ ભૂલ આવશે નહીં. ચાલો બે એમનો પ્લસ એક, સરવાળો જ કરી નાખીએ ને, આ બે પદ એકલા છે તો બે ને એક ત્રણ, પ્લસ બે એકુ બે, એક જ છે એટલે પાછા બે, માઇનસ એક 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 એટલે ત્રણ નો થાય હો, એક ગુણ્યા એક ગુણ્યા એક એટલે શું આવશે? એક. ચાલો ત્રણ ને બે પાંચ, પાંચમાંથી એક કાઢી નાખો ભાઈ. ચાલો પ્રેમથી કાઢી નાખજો, કેટલા વધશે? ચાર વધે ને, પાંચમાંથી એક કાઢી નાખો એટલે ચાર. તો આપેલ બહુપદીમાં ચલની જગ્યાએ એક મૂકવામાં આવે છે ત્યારે મારો જવાબ આવે છે ચાર. કેટલો જવાબ આવે છે મિત્રો? ચાર. ચાલો હવે એ જ બહુપદીમાં આપણે શું મૂકવાના છીએ? તો કે એ આપેલ બહુપદી જે છે એમાં આપણે હવે મૂકવાના છીએ પી ઓફ ટુ, એટલે જે આપણને પી ઓફ ટી આપેલું છે બહુપદી કે બરાબર two plus T plus two ટીની square plus, sorry minus હો પછી, હા જો ઉતાવળ ન કરાય, માઇનસ ટીની ત્રણ ઘાત, બરોબર? ચાલો જોઈએ હવે આપણે ટીની જગ્યાએ બોલપેનનો કલર ચેન્જ કરી દો એટલે તમને થોડુંક અલગ થઈ જશે એટલે મજા આવશે, બરોબર? ચાલો હવે મારે પીની જગ્યા સોરી ટીની જગ્યાએ લેવાના છે બે. ચાલો મૂકીએ ટુ પ્લસ ટુ પ્લસ બે, બે ગુણ્યા બે, આ મસ્ત છે, આનો ભૂલાય, બે ગુણ્યા બે, બરોબર? વર્ગ કરીને આપણે ભૂલ કરવી એની કરતાં તો આપણે અલગ અલગ લખીએ. માઇનસ કેટલી વખત બે લખવાના છે? ત્રણ વખત. બોય ભાઈ ત્રણ વખત હો બાપા, એ આ ત્રણ વખત. ચાલો આગળ સાદુરૂપ આપીશું. બે પ્લસ બે ચાર, એમાં બે ઉમેરતા નહીં હો, છ નો કરી દેતા. શા માટે નહીં કરવાના? તો કે આપણે જે આનો ગુણાકાર કરવાનો છે, બે દુ ચાર, ચાર દુ આઠ, પ્લસ આઠ માઇનસ બે દુ ચાર, ચાર દુ આઠ, એટલે ભાઈ આઠમાં આઠ ગયા, ઝીરો થઈ ગયું. તો ખાલી શું વધ્યું આપણી પાસે? તો કે ચાર વિધા સર, ખાલી શું વધ્યું? ચાર. તો જ્યારે પીની બે ટીની જગ્યાએ એટલે કે ચલની જગ્યાએ જ્યારે બે મૂકવામાં આવે છે ત્યારે મારો જવાબ ચાર આવે છે. જો આમાં એ જ જવાબ આવ્યો હતો વનની જગ્યાએ, અને ટુમાં પણ એ જ જવાબ આવે છે. ક્લિયર? ચાલો ત્યાર પછીનો આપણે ત્રીજો દાખલો જોઈએ. બહુ નાનો દાખલો છે ત્રીજો મારા ખ્યાલથી. જો બહુ મસ્ત નાનો સિંગલ પદ આપ્યું છે ખાલી, કેવી મજા આવે હે ને. પી ઓફ એક્સ બરાબર એક્સની ત્રણ ઘાત. આપણે પહેલી વખત શું લેવાનું? ઝીરો. કોની જગ્યાએ? તો કે એક્સની જગ્યાએ ઝીરો, એટલે જવાબ થઈ ગયો ઝીરો. જ્યાં જ્યાં મને દેખાય એક્સ ત્યાં ત્યાં હું શું લખીશ? તો કે ત્યાં ત્યાં લખો સર ઝીરો. હવે શું લખીશું? તો કે જ્યાં જ્યાં મને દેખાય એક્સ ત્યાં હું લખીશ વન, બરાબર? પી ઓફ વન એટલે કે હવે બરાબર એક્સની ત્રણ ઘાત, એક્સની ત્રણ ઘાત એટલે એકની ત્રણ ઘાત, તો એક ગુણ્યા એક ગુણ્યા એક, તો શું આન્સર આવે? એક. એટલે પી ઓફ વન બરાબર શું આપણને જવાબ મળે છે? એક. રેડી? ચાલો હવે ત્રીજો ત્રીજી વખત આપણે શું મૂકવાનું છે બાળકો? તો કે હવે જ્યાં મને એક્સ દેખાશે ત્યાં હું મૂકીશ બે, એટલે કે પી ઓફ એક્સ બરાબર એક્સની ત્રણ ઘાત. તો હવે મારે મૂકવાના છે પી ઓફ બે, બરોબર? એટલે હું શું કરીશ? બે ગુણ્યા બે ગુણ્યા બે, એટલે કે ત્રણ વખત થાય. તો ત્રણ વખત આપણે બેનો ગુણાકાર કરીએ એટલે છ ન આવે, આઠ આવે. કેટલો આવે? આઠ. કેટલો આવે? આઠ, બરોબર? બે દુ ચાર દુ આઠ. એટલે આ દાખલો પાછો એકદમ કેવો છે? નાનો છે ને સરળ છે, બરોબર? ચાલો નેક્સ્ટ, આ બીજા ચેપ બીજા પ્રશ્નનો છેલ્લો દાખલો આપણે જોઈએ. એ આપણને શું કહી જાય છે? અરે આપણને એ તો કાંઈ ન કે આપણે એમાંથી શીખવાનું હોય ને આપણે એને કહેવાનું હોય. જો બહુપદી લખી લઈએ પહેલા આપણે, એની કલર બહુ ચેન્જ થઈ જાય છે કાં છોકરાઓ? લે જો થઈ ગયો ને પાછો ચેન્જ. ચાલો પી ઓફ એક્સ, આમાં ચલ એક્સ છે, ઓકે કોઈ વાંધો નથી. એક્સ માઇનસ એક અને એક્સ પ્લસ એક. જો અહીંયા આવ્યો તો કલર પાછો બદલી ગયો હે ને. ચાલો શું કરવાનું છે? પ્રથમ આપણે પી બરાબર સોરી પી ઓફ ઝીરો એટલે કે એક્સની જગ્યાએ ઝીરો માઇનસ એક, ઝીરો પ્લસ એક. જોઈએ ઝીરોમાંથી એક કાઢી નાખો એટલે માઇનસ એક ગુણ્યા ઝીરોમાં એક ઉમેરી દો એટલે એક. એ બે વચ્ચે પાછો અહીં ગુણાકાર હોય હો. હા જો અહીંયા શું હોય બે વચ્ચે ગુણાકાર હોય, બરોબર? તો આપણે ગુણાકાર કરીએ, એક ગુણ્યા માઇનસ એક એટલે જવાબ શું આવે આપણો? માઇનસ એક. એટલે પી ઓફ ઝીરોની કિંમત આપણને શું મળે બાળકો? માઇનસ એક. રેડી? ચાલો બીજું લઈએ આપણે. બીજું આપણને શું કહેવા માગે છે?
બહુપદી તો આપણે પહેલાં લખીએ ને ભાઈ, પી ઓફ એક્સ બરાબર એક્સ માઇનસ એક એક્સ પ્લસ એક. હવે તમારે મૂકવાના છે એક્સની જગ્યાએ એક, એટલે one minus one one plus one. એકમાંથી એક જાય એટલે ઝીરો ગુણ્યા વન પ્લસ વન એટલે ટુ. તો ઝીરોનો કોઈ પણ સંખ્યા સાથેનો ગુણાકાર હંમેશા શું હોય? ઝીરો. એટલે એક્સની એક કિંમત આગળ આપેલ બહુપદીનું જે મૂલ્ય છે તે આપણને શું મળે છે મિત્રો? શૂન્ય મળે છે. ક્લિયર? ચાલો નેક્સ્ટ જઈએ. ત્રીજું આપણે ચેક કરવાનું છે. બહુપદી લખીએ, પી ઓફ એક્સ બરાબર એક્સ માઇનસ એક એક્સ પ્લસ વન. હવે આપણે લખવાનું છે પી ઓફ ટુ, એક્સની જગ્યાએ બે લખા, તો અહીંયા પણ શું કરવાનું? એક્સ દેખાય ત્યાં આપણે બે કરતા જઈએ. ચાલો ટુ પ્લસ વન. ચાલો બેમાંથી એક કાઢીએ એટલે એક ગુણ્યા બે ને એક ત્રણ, એટલે ત્રણ એકુ ત્રણ. તો આપણને પી ઓફ ટુનું વેલ્યુની કિંમત જે છે પી ઓફ ટુ, એક્સની જગ્યાએ બે મૂકતા આપણને જે કિંમત મળે છે કેટલી છે મિત્રો? ત્રણ. તો મિત્રો પહેલો અને બીજો સવાલ છે એ ખાલી માત્ર ને માત્ર કેવા છે? તો કે એક્સની કિંમત શોધવાના જ છે, બરોબર? એક્સની કિંમત મૂકી અને બહુપદીની મૂલ્ય શોધવાના છે. તો આના પછીના જે સવાલ છે તે આપણે નેક્સ્ટ વિડીયોની અંદર જોઈશું.